કહેવાતું કે કંઈ નહીં થાય, ત્યાં આજે જીવે છે ચમત્કાર.
Gujarat First નો Studio On Wheels પહોંચી ગયો છે કચ્છ. જ્યારે કચ્છ આવીએ ત્યારે સેવાની મૂર્તિથી મળવું પડે અને આજે અમે પહોંચી ગયા છે Anjar ના પાસે ત્રિકમદાસ મહારાજના આશ્રમમાં.
જે આપણું ફોરેસ્ટ ખાતું ડિપાર્ટમેન્ટ છે, એમણે જોયું હતું કે અહીંયા એક પણ ઝાડ નહીં ઉગે.
હા, અચ્છા,
અને મેં મેં ચેલેન્જિંગ સ્વીકાર્યું કે તે હેરાન ન થાઓ.
હા,
ને ચેલેન્જ સ્વીકારીને આજે તમે જુઓ છો વીસથી પચીસ હજાર માત્ર ઝાડ નહીં પણ આપણી સાથે વાતો કરતા એવા ઝાડ.
ભારતની પ્રથમ નંદી શાળાના પ્રણેતા.
દેશના પ્રજાવત્સલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ આવી ગયા છે.
હમ
મોહન ભાગવતજી પણ રોકાણ કરી ગયા ચાર દિવસનું.
કે ગાયનો ગૌ આશ્રમ, ગૌશાળા સાંભળ્યું છે, પણ હા, પણ નંદીશાળા નથી સાંભળ્યું.
આ પાંજરાપોળ આજે બનાવતા હોય છે.
એના પાછળ શું લોજિક?
કચ્છમાં આવતા વિચાર્યું કે કચ્છમાં આટલી બધી આપત્તિઓ, વિપત્તિઓ, કુદરતી બધું આવે છે, તો એનું એક જ માત્ર કારણ હોય કે નંદીની હત્યા. મેં એ વખતે સંકલ્પ કર્યો કે કોઈ કરે કે ન કરે, હું તો કરીશ.
Gujarat First નો Studio On Wheels પહોંચી ગયો છે કચ્છ અને જ્યારે કચ્છ આવીએ ત્યારે સેવાની મૂર્તિથી મળવું પડે અને આજે અમે પહોંચી ગયા છે Anjar ના પાસે ત્રિકમદાસ મહારાજના આશ્રમમાં. સચ્ચિદાનંદ સચ્ચિદાનંદ ભગવાનના અનુયાયી છે, સચ્ચિદાનંદ આશ્રમના મહંત છે આદરણીય શ્રી Trikamdasji Maharaj, આપનું સ્વાગત છે.
ધન્યવાદ, thank you, welcome.
મહારાજના વિશે ઘણું બધું જાણવું છે, ઘણું બધું કહેવું છે, પણ સૌથી પહેલાં અમે આશ્રમમાં એ ગોવર્ધન પર્વત બન્યો છે એની પરિક્રમા કરતાં કરતાં વાત કરીશું કે એવું શું ધ્યાનમાં આવ્યું કે આ કચ્છના રણમાં બી ગોવર્ધન પર્વત બનાવી દીધો મહારાજજી.
હા, અત્યારે આપણે ગોવર્ધન પર્વતના દર્શન કરવા જઈ રહ્યા છીએ આમાં.
હમ આનું શું સ્વરૂપ, એટલે કેવો સ્વરૂપ બનાવ્યો છે?
એટલે જે તે વખતે આપણે એમ ઘણા વૃંદાવન આપણે જતા હોય વ્રજમાં, માં જે ગોવર્ધન પર્વતની પ્રદક્ષિણા આજે કરતા હોય ત્યાં ઘણા લોકો ન પહોંચી શકે, તો એટલે ગોવર્ધન પર્વતની હાબેહૂબ પ્રતિકૃતિ બનાવી છે.
બરાબર, હા હા, બરાબર, હા,
ગોવર્ધન પર્વત છે એ માત્ર ગોવર્ધન પર્વત જ નહીં, પણ એના ઉપર શ્રીધામ બરસાણા, જે આપણે નામ સાંભળ્યું હશે, રાધાજીનું મુખ્ય મંદિર કહી શકાય.
બરાબર, હા હા હા,
એટલે ઉપર આપણે જઈશું, રાધા બરસાણાના દર્શન કરીશું. ને આ અત્યારે આપણે ગોવર્ધનજીની પ્રદક્ષિણા કરી રહ્યા છીએ.
હમ
પ્રદક્ષિણા સાથે પ્રકૃતિનું પણ એટલું ધ્યાન મૂકેલું છે.
બરાબર,
અને આપ જોઈ શકશો વીસથી પચીસ હજાર વૃક્ષો અલગ અલગ જાતના, જેને પક્ષીઓને પ્રિય લાગે, પક્ષીઓ હોય, પ્રાણીઓ, એને ગમતા વૃક્ષો છે.
હા, હમ હમ હમ
પીપળા છે, ઉમરા છે, દાડમ છે, ખારક છે, આવા જેના ઉપર પક્ષીઓ ઓટોમેટિક આવતા હોય અને લોકોને એક જેને કહે છે કે ધ્યાન કેન્દ્રિત થતું હોય, એવા વીસથી પચીસ હજાર વૃક્ષ પરિક્રમા માર્ગમાં મૂકેલા છે.
હમ બરાબર, હમ હમ
લોકો લાખોની સંખ્યામાં લોકો આવતા હોય છે અને વ્રજનો ભાવ લઈ, બરસાણાનો ભાવ લઈ, ગોવર્ધનનો ભાવ લઈ અને પ્રદક્ષિણા આજે કરતા હોય છે.
હમ હમ અને આ જે જે કલ્પના આપે કરી હતી મહારાજજી, એ કલ્પના એના માટે જ કરી હતી કે જે લોકો કચ્છથી વૃંદાવન ના જઈ શકે એમના માટે જ આ એક આ સ્થળ થઈ જાય આધ્યાત્મિક.
જી જી હા, એના એના માટે થઈને વિચાર્યું કે ગોવર્ધન પર્વત ઘણા શરીરથી આર્થિક રીતે ન પહોંચી શકતા હોય, કદાચ શરીરની સ્થિતિ પ્રમાણે ન પહોંચી શકતા હોય, આપણે ગ્રંથોમાં વાંચતા હોય તો આપણે કઈ રીતે ત્યાં જવું, એ ભાવથી કરીને અહીંયા ગોવર્ધન પર્વતનું નિર્માણ આજથી લગભગ બે હજારની સોળની સાલમાં ગોવર્ધન પર્વતની નિર્માણ કર્યું હતું. ને એ વખત
આજે આજે તો ખૂબ હરિયાળી બધું છે મહારાજજી, પણ જે તે સમયે અહીંયા કેવી પરિસ્થિતિ હતી જ્યારે શરૂ કરી?
અરે અહીંયા લોકો આવતા પણ ડરતા હતા.
હા.
આજથી લગભગ સાત આઠ દસ વર્ષ પહેલાં લોકો એ બાજુ તકીઓ રાખીને સૂતા પણ ન હતા, એવી પરિસ્થિતિ હતી. ને એક પણ બાવરનો ઝાડ પણ આમાં ઉગતો ન હતો.
અચ્છા.
અને તમને એક સ્પેશિયલ વાત કહું, જે આપણું ફોરેસ્ટ ખાતું ડિપાર્ટમેન્ટ છે, એમણે જોયું હતું કે અહીંયા એક પણ ઝાડ નહીં ઉગે.
હમ. હા. અચ્છા.
અને મેં મેં ચેલેન્જિંગ સ્વીકાર્યું કે તે હેરાન ન થાવ.
હા.
ને ચેલેન્જ સ્વીકારીને આજે તમે જુઓ છો વીસથી પચીસ હજાર માત્ર ઝાડ નહીં પણ આપણી સાથે વાતો કરતા આવે એવા ઝાડ.
હા. હમ.
ડેલી એને બે કલાક સંગીત વાગતું હોય, પથીમડા મહારાજશ્રી હોય, રમેશભાઈ ઓઝા હોય, ગિરિબાપુ હોય, આદિ આદિ સંતોની પધરામણી લગભગ થતી હોય છે.
હમ. હમ. હમ.
દેશના પ્રજાવત્સલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ આવી ગયા છે, મોહન ભાગવતજી પણ રોકાણ કરી ગયા ચાર દિવસનું પ્રકૃતિની સાથે.
હમ. અચ્છા. હમ. હવે મહારાજજી, જે નંદી ગૌશાલા આપે ઊભી કરી છે એના વિશે જાણવું છે કે આમ જનરલી લોકો ગાયની પાલના કરતા હોય છે કે ગાયનો ગૌ આશ્રમ, ગૌશાલા સાંભળ્યું છે, પણ હા, પણ નંદીશાલા નથી સાંભળ્યું.
હા હા જી, હા, પાંજરાપોરા જે બનાવતા હોય છે.
એના પાછળ શું લોજિક છે?
હા, નંદીશાળા એટલે નંદી આપણે ધર્મનો એને લેખતા ધર્મનો સ્તંભ લેખી નંદીજીને આસ્થાનો કેન્દ્ર છે ને એ દુઃખી છે, તો એના માટે આપણે કાંઈક કરીએ.
હમ. હમ.
એના માટે આપણે વાત કરીએ તો વિશ્વની સૌથી મોટી નંદી ગૌશાળા જે પથમેડામાં રાજસ્થાનમાંથી ગુજરાતની બોર્ડર પર, એના મુખ્ય મહારાજશ્રી જે દત્તશરણાનંદજી મહારાજ છે એ કચ્છમાં પધાર્યા.
બરાબર. હમ. હમ.
કચ્છમાં આવતા વિચાર્યું કે કચ્છમાં આટલી બધી આપત્તિઓ વિપત્તિઓ કુદરતી બધું આવે છે, તો એનું એક જ માત્ર કારણ હોય કે નંદીની હત્યા.
અચ્છા.
આપણે વાતો કરીએ છીએ કે સૌથી વધારે પશુધન કચ્છમાં છે, તો પછી તમે સિત્તેર ટકા ગાય વાછડી લખો, ત્રીસ ટકા વાછડા આવે, તો ત્રીસ ટકા ક્યાં જાય છે?
હમ. કચ્છમાં કચ્છ, બરાબર. હમ. હમ.
બોર્ડર નજીક છે, કતલખાને જતા હોય છે, એનો જે દોષ છે એને હત્યાનો એ કચ્છને એનો દોષ લાગે છે.
બરાબર.
એટલા માટે થઈને આવી વિપત્તિઓ, ભૂકંપ કયો, સાયક્લોન કયો, વારંવાર આવતા હોય છે, એના માટે કંઈક વિચારો.
હમ.
મેં એ વખતે સંકલ્પ કર્યો કે કોઈ કરે કે ન કરે હું તો કરીશ.
હમ. હમ.
એટલે મારા સમેતના ગ્રુપ છે, અમારો ગ્રુપ છે Anjar માં, બધાને ભેગા કરે કે આપણે નંદી ગૌશાળા લખાવી. કે મેં કહ્યું ના, મારે નંદી નંદી શાળા લખાવી છે. એટલે અમે એ વખતે લગભગ આજથી સાત વર્ષ પહેલાં એને શરૂઆત કરી, અગિયાર નંદી શરૂઆત કરી હતી ને આજે લગભગ સાતસોની પ્લસ નંદીઓ આજે અમારે ત્યાં ગોવર્ધન નંદી શાળામાં રહેલા છે. અને માત્ર પૂર્વા ખાતર નહીં, બે કલાક એ લોકોને સંગીત સંભળાવી એનો સ્વભાવ પરિવર્તન કરવા માટે, સારામાં સારો ફ્રૂટ, સિઝનેબલ ફ્રૂટ એ લોકોને આપીએ, પછી બકાલો આપીએ. સિઝનેબલ મૂળા છે, ગાજર છે, કોબી છે, ટમેટા છે, રીંગણા છે, પછી કલિંગા છે, આદે આદે. દરરોજ ડૉક્ટરની ટીમ આવતી હોય ચેક કરવામાં. નંદીજીનો, ગાય માતા નહીં, હંડ્રેડ પર્સન્ટ નંદીઓ.
હમ હા હમ
એની લગભગ આપણે સાડા સાતસો જેવો. એકદમ એનો સ્વભાવ નિર્મળ.
હમ
તમે અંદર જઈને આટો મારી આવો, તમને કાંઈ ના પડે. અને કે બજારમાં આપણે બે નંદી મળે તો આપણે રસ્તો બદલી નાખીએ.
બરાબર.
વડીલોને ના જાય કે હું નવરતા જોઈએ, કારણ કે રોજ એક્સિડન્ટ થતા હોય છે.
હમ હવે મહારાજ, આ જે અમે ભુજમાં અને ગાંધીધામમાં ગયા ત્યારે ઘણા બધા લોકોએ કીધું કે આજે તમે ભુજને ગાંધીધામમાં શાંતિથી ચાલી શકો છો, એનો શ્રેય ત્રિકમદાસ મહારાજને જાય છે, કારણ કે રસ્તા ઉપર હવે ઢોર મળતા નથી, જે બી છે પકડીને અમે નંદીશાળામાં આપી દઈએ છીએ.
હા, નંદી શાળામાં અમે Anjar માં ત્રણ વખત શૂન્ય જીરો કરી નાખ્યું હતું નંદીઓનું, ત્રણ વખત.
હમ
એક કે તમને નંદી ગોતવા જાઓ ને પૂજા માટે થઈને તો તમને નંદી મળે નહીં.
નંદીનામાં.
ત્રણથી ચાર વખત જીરો કરી નાખ્યો. આ એક કચ્છનું નાનું ગામડું, જે તે જે તે વખતે આપણે કલ્પનાઓ કરતા હતા કે પાણીયારી હોય, કૂવામાં પાણી સીંચતા હોય, આયરના ટ્રેડિશનલ ડ્રેસ હોય, નાનું નાનું ખેતર હોય, ખેતરમાં બધા બેઠા હોય.
હા, અરે વાહ. હા હા,
પછી આ બળદ ગાડો કોને કહેવાય, હળદ હળ કોને કહેવાય, સાંતેડા કોને કહેવાય.
બળદગાડું. હા, આ કચ્છનું આખું એક નાનકડું ગામ જ છે.
આ કચ્છનું આખું વિલેજ ઊભું કરેલું છે આખું.
હા, ભલે.
લોકો અત્યારે પિક્ચરમાં ને કાગળ ઉપર જ જોતા હોય છે.
હા, એમાં આવે છે. બરાબર.
આ બધા સો દોઢસો વર્ષ જૂની કોઠી, જે આપણે અનાજ રાખતા, આ ધાન મૂકતા હતા, એ તમને નીચેથી કાઢવાનો, ઉપરથી ખોલવાનો ન હોય.
હા, આમાં ધાન ધાન મૂકતા હતા પહેલા. હમ હા, બરાબર બરાબર.
ઉપર લીમડાને વાની નાખી દે તો એનાથી બગડે નહીં કોઈ દિવસ.
હા, એટલે બગડે નહીં. પણ આ સાચું હતું એવું નથી લાગતું, બધું ભૂલી ગયા હવે આપણે લોકો.
સાચું ઓર સો ટકા બધું હવે કેમિકલ ને ઓર્ગેનાઇ બધું આવી ગયું, ઓર્ગેનિક ગયું બધું.
હા, અને હવે તો આપણે બધા એલ્યુમિનિયમમાં મૂકીએ છીએ, કેટલું ખરાબ અસર થાય.
હા, એમાં આવી ગયા. એટલે કેદીઓને ખવડાવતા એટલે પેલું પેલા માણસો, આજે આપણે બધા ખાઈએ છીએ.
હા, આપણે ખાઈએ છીએ.
હળ છે, સાંતેડા છે, રાપ છે, વાવણી છે, આ બધા બળદથી થતી ખેતીઓના.
હા, આ તો બધું આજકાલના યુવા તો ભૂલી જ ગયા હશે કે આ શું આ શું કહેવાય.
ભૂલી ભૂલી જ ગયા, એટલે જ મૂક્યું છે આ કે આ બધા આનો ઉપયોગ કરતા હતા આપણે ખેતીવાડીને.
હા, પણ અહીંયા બધા આવે છે ખરા યુવાઓ જોવા માટે?
બધા બહુ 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 આવે છે. રવિ શનિ રવિ તો તમને અહીંયા ઊભવાની જગ્યા ના મળે. સાંજે વેકેશન હોય, રોજની પંદર વીસ બસો આવતી હોય સ્કૂલોની બધી.
હમ
આ નરિયા દેશી, આ પેટારો, આ આપણે નાના નાના છોકરાઓ હાલતા શીખતા, હાલણ ગાડી, આ છાસ જંગવાના મશીન જેને કહી શકાય.
બરાબર. હા. હમ હા, મહારાજ, આ શું છે? આ આ બધું પાપડ?
એ આપણે પાપડ વણતા પહેલાં લોકો બેસી નાના ઉપર, સેવું સેવું કહીએ, આ સેવ વણતા ને આપણે સેવ વણવાનું મશીન.
અચ્છા. હા, સેવ સેવ, હા, બરાબર બરાબર.
હવે બધા ભૂલી ગયા.
ભૂલી ગયા.
છાસ જંગવાનો પેટારો, ખાટલા,
હમ હમ ઝૂલો.
આ ઝૂલા બધા અને આ ગાડા લાજ કામ નીકળતા બધા જૂના જમાનામાં.
બરાબર. હમ
આ કૂવામાં સીધતી પાણી પનિહારી,
જૂના સમયમાં આવું આવું ગાડું હોય તો એ બહુ મોટી ગાડી કહેવાતી એ સમયે.
આવું બધું હતું. આ ગાડી કહેવાતી.
એટલે આખી આપણે જૂની જે નગરી છે, સંસ્કૃતિ છે, એને જીવંત કરી નાખી છે આશ્રમમાં.
જી જીવંત, આ જીવંત કરવા માટેનો કરવું છે કે જીવંત રહે. આ મારા જમનાજીનો ભાવ, કે જે વૃંદાવનની યાત્રામાં ગોવર્ધન, જમનાજી, રમણ રેતી બધું હોય ને, આ જમનાજીનો ભાવ છે અહીંયા.
જીવન, બરાબર. હા,
આ મારા ગુરુ પ્રણાલી છે.
અચ્છા, આ બધા ગુરુ.
અત્યાર સુધીના આચાર્ય થઈ ગયા ને, જે સાતમા પેઢી તરીકે હું છું અત્યારે.
હા, હમ સચ્ચિદાનંદ સંપ્રદાયના બધા જ.
આજ આ સતીના સંપ્રદાય અત્યાર સુધીના બધા સદગુરુઓ
બરાબર. આ સચ્ચિદાનંદ સંપ્રદાયના વિશે થોડું બતાવો ને ગુરુજી, કે કઈ રીતે ચાલુ થયું, કોણે ચાલુ કર્યું?
સંપ્રદાય. હા હા, એના વિશે વાત કરીએ આપણે.
હા
સચ્ચિદાનંદ સંપ્રદાયની સ્થાપના આજથી લગભગ અઢીસો વર્ષ પહેલાં થઈ.
હા
એને આદિ આચાર્ય અમારા સુંદર સાહેબજી મહારાજ, સુંદર સાહેબ મહારાજ એટલે અમે લલિતા સખીના અવતાર તરીકે એને પૂજીએ, લલિતા સખી તરીકે મને.
હા, બરાબર.
આ બધી પણ આ બધી જૂની જૂની વસ્તુઓ તો છે જ આખી મ્યુઝિયમ, જે આજથી સો દોઢસો બસો વર્ષ પહેલાંની એની સાથે.
હમ હા, બરાબર. હમ હમ હમ
અને સંપ્રદાયની શરૂઆતથી અઢીસો વર્ષ પહેલાં.
હમ
અને હું અત્યારે સાતમા ગાદીપતિ તરીકે છું, સાતમા મહંત તરીકે.
અચ્છા. હમ
અને સંન્યાસી હોય, એમાં લગ્ન કે એ પરંપરા નથી, એમ શિષ્ય પરંપરા છે.
હા, શિષ્ય પરંપરા છે.
હા, એટલે સાતમા ગાદીપતિ તરીકે છું.
હમ
અને સુંદર સાહેબ અઢીસો વર્ષ શરૂઆત કરી.
હમ
અને મારા સંપ્રદાયમાં બાલકૃષ્ણની ઉપાસના, એટલે અગિયાર વર્ષ અને બાવન દિવસની જે ભગવાને એની ઉપાસના કરતા હોય એટલે બાલકૃષ્ણની.
અચ્છા. હમ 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 આ બધી સખીઓ છે.
અષ્ટ સખીઓ, આ રાધાજીનો જન્મ જ્યાં થયો હતો રાવર ગામમાં, એ રાધાજીનો જન્મનો છે એ રાવર ગામનો.
બરાબર. હા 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 હા, બરાબર.
અને ચારે બાજુ ચાર ચાર સખીઓ છે, લલિતા, વિશાખા, વિદ્યા, આદિ આદિ અષ્ટ સખીઓનું મને.
હમ
આ જમનાજીનો છે ભાવ.
બરાબર.
અને આ લોકોના ઉતારા માટેનો, જે આવે તો ફ્રી ઓફ, હા રહી શકે ફ્રી ઓફ આવે તો.
હા, એમને રહેણામ. હા, આ એક વસ્તુ મારે એમ બી જાણવી છે મહારાજી કે જનરલી લોકો આશ્રમ ખોલતા હોય છે, પણ અમુક ફીસ ને એવું બધું ઉઘરાવતા હોય છે.
હા જી હા, વીઆઈપી સો ટકા ફ્રીમાં.
આપણે અહીંયા બધું ફ્રી?
વીઆઈપી કલ્ચર જેવું કાંઈ નથી.
હા.
નાના નાનું ખેડૂત મજૂર આવે રે તો એને એ જ પ્રમાણે રહેવાનું. જે હું પ્રસાદ લઉં એ નાનો મજૂર લે.
હમ બરાબર.
અમેરિકાથી આવતો એનઆરઆઈ હોય, કોઈ પણ હોય તો એ સાથે લે.
હમ
કોઈ પણ જાતનું વીઆઈપી કલ્ચર હું મેં નથી મૂકેલું આટલા વર્ષોમાં.
હમ હમ આ બહુ સારી વાડી બી છે, ચીકુ ઉગાયા છે, નારિયેલ ઉગી છે, મોસંબી છે.
હા બસ આ હા નારિયેલ છે, ચીકુ છે. જો ચીકુને કેટલા જાણે જેટલા પાંદડા છે એટલા ચીકુ છે.
હા, એટલા ચીકુ લાગેલા છે.
અને આ બધું કુદરતી છે, કોઈ જાતનું કેમિકલ નહીં.
હા
મારી પાસે સાડા ત્રણસો ગાય છે, કાંકરેજ ગાયની ગૌશાળા લાવું છું.
હા, અચ્છા.
એ સો ટકા ફ્રી ઓફ છાશ આપું છું.
હા, એટલે ગાયો છે આપને પાસે?
આજથી પંદર લગભગ જ્યારથી ગાયમાં સાડા ત્રણસો છે, ખાલી નંદીની ગાય ગૌશાળા છે, એની પણ સેવા થાય.
અચ્છા, ઓ બહુ સરસ. હા હા હા.
અને ગરીબોને છાશ આપતા હોય કાયમ ફ્રી ઓફ માટે થઈને.
હમ બીજું મહારાજજી, અમે એવું સાંભળ્યું છે કે અહીંયા જ્યાં કોઈ માણસના બધા દરવાજા બંધ થઈ જાય, અટકી જાય કોઈ બી રીતે, પણ જ્યારે ત્રિકમદાસજી મહારાજ પાસે આવે ત્યારે એને ક્યાંક ને ક્યાંક મદદ થઈ જતી હોય છે.
હા હા હા, હવે ભગવાનની દયા છે ને ઠાકોરજીના આશીર્વાદ છે ને આપણે એમ છે કે આપણે માનવ દેહ મળ્યો છે, આપણે મનુષ્ય દેહ મળ્યો છે, કંઈક ને ક્યાંક એવું કરીએ આપણે તે કાંઈક ને ફૂલને તો ફૂલની મદદ કરી શકીએ.
હમ હા, બરાબર.
એમાં મેડિકલની હોય, વિદ્યાર્થીઓની ફીની હોય કે કોઈ પણ જાને આ રીત નાની મોટી મદદ કરતા હોઈએ છીએ.
હમ હમ
અહીંયા ઉપર જાય પછી અહીંયા અમારે મેન ગોવર્ધન પર્વત જે આપણે વાત કરી, તો મેન ગોવર્ધન જે આપણે જે વ્રજમાં છે વૃંદાવનમાં, એની જે એક શિલા એ લોકો આપતા હોય વિધિ કરીને, એમને એમ આપણે એક પણ વ્રજની વસ્તુ ઉપાડી ન શકીએ.
અને હા હા બરાબર. હા હા અચ્છા. હા,
જ્યારે એ લોકો વિધિ કરીને આપે તો જ આપણે લઈ શકીએ.
તો જ લેવાય. બરાબર.
તો આપણી આ હું ગોવર્ધનજીની શિલા છે, આપણે હું એ લોકોએ પૂજા કરીને વિધિ કરીને આપેલી.
હમ હમ જય ગોવર્ધન.
ડેલી અહીંયા ભોગ લાગે, ડેલી આરતી થાય, બે ટાઈમ છપ્પન ભોગ આજે ધરાવવાનો થાય ગોવર્ધનજીની.
હમ
આ ગોવર્ધનજીની મેન પૂજા છે.
આમ જનરલી આપણે ગુજરાતમાં જોઈએ તો કૃષ્ણનું પ્રાધાન્ય છે, કેમ કે કૃષ્ણ ભગવાન મોટા થઈ ગયા, દ્વારિકાધીશ થઈ ગયા પછી આયા.
હા હા દ્વારકા. હા
પણ અહીંયા કચ્છમાં અમે જોયું છે કે અહીંયા રાધા નામ બી અમને જોવા મળે છે.
હા, અમારો સંપ્રદાયની શરૂઆત જ રાધા નામથી થાય છે.
હા.
જેમ વાત કરીએ તો અમારા આચાર્ય આચાર્ય ધર્મના સ્થાપક સુંદર સાહેબ લલિતા સુગન અવતાર હતો. અમને એ વખતથી રાધા નામ, રાધા રાધા રટ રહે બહુ બાધા મીટી જાય, અનેક જન્મ કી આપદા રાધા નામ લઈ જાય. રામ માત્ર જપવાથી કૃષ્ણ દોડતા દોડતા આવે છે. રાધા તો પછીનો શબ્દ આવ્યો.
હમ
રાધાનું માધ્યમ અમારા સંપ્રદાય જ્યારથી શરૂઆત થઈ ત્યારે સંપ્રદાયનું રાધા રાધા રાધા. અમારે કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ જ્ઞાતિ જાતિ હોય, બીજું શબ્દ જય શ્રી સચ્ચિદાનંદ આવડે કે ના આવડે, રાધે રાધે તો બોલે છે એમ કોઈ પણ. જ્યારે લિફ્ટ આ ઉપર બરસાણા ધામ, એમાં પગથિયાથી જઈ શકાય અને લિફ્ટથી જઈ શકાય.
આ બરસાના. હમ બહુ સરસ. હા હા હા. ઓહો હો.
એટલે આ વિકલાંગ હોય, કોઈક નાના મોટા હોય છોકરા, તો એ
બોલો, આવું કોણે વિચાર્યું ના હોય કે કચ્છમાં આવું બધું હોય.
વિચારી ન શકે, કલ્પના ન કરી શકે ને પ્રેક્ટિકલ તો ન જ કરી શકે.
કલ્પનાથી પરે છે આ.
આ સ્કૂલ બનાવી છે મેં, હા, દીકરીઓ માટેનું.
અચ્છા અચ્છા, આ સ્કૂલના વિશે બતાવો મહારાજી થોડો.
હા, આ ગો હા આ ગોવર્ધન કન્યા છાત્રાલય છે.
હા. હમ
તે અમારામાં શું દીકરીઓ, આહિરની દીકરીઓ એમ થાય કે પછી નાના નાના દીકરીઓને લગ્ન કરી નાખતા, વિવાહ કરી નાખતા હતા.
બરાબર બરાબર.
ઘણું બધું પ્રયત્ન કર્યા, પણ એમાંથી એમ કે બધા તો એ નાના નાના હું પેણાવી દેતા હતા.
હમ
અમે કે થોડું એજ્યુકેશન આવે, થોડું ભણતર આવે ને કદાચ બે ચાર વર્ષનો ગાળો થાય એ વિચારીને અમે આ ગોવર્ધન કન્યા છાત્રાલય આહિરની દીકરીઓ માટે ખાલી હોસ્ટેલ સાથે હોસ્ટેલ સાથે લગભગ પચીસથી ત્રીસ એકરમાં બનાવેલું છે.
બરાબર. અચ્છા. હમ હમ હોસ્ટેલ સાથે. અચ્છા. હમ હમ
અને આજે લગભગ સાતમા ધોરણથી કરીને કોલેજ સુધીનું આજે એજ્યુકેશન ચાલુ, અને પાંચસો ખંડ જેવી દીકરીઓ છે હોસ્ટેલ સાથેની.
અભ્યાસ થાય છે. અચ્છા.
હા, અને સારામાં સારું એમાં રમત ગમતમાં સારો અવ્વલ નંબર આવે છે, રિઝલ્ટ પણ સો ટકા આવે છે ગોવર્ધન કન્યા છાત્રાલયનો. આ સ્કૂલ ચાલુ થવાથી આખું આખું માનસ બદલાઈ ગયું છે. અને આજે ચારસો પાંચસો દીકરીઓ ભણતી હોય, દીકરી બે ઘર તારે એમ કહેવાય ને આપણે કે અમે આહિરોમાં બહુ ભણતર બહુ ઓછું હતું, એટલે બધા બાળપણમાં લગ્ન કરી નાખતા.
બરાબર બરાબર.
પણ આજે આ બન્યા પછી એકદમ સરસ મજાનું રિઝલ્ટ છે. દીકરો ભણે છે, દીકરો રમત ગમતમાં આગળ આવે છે, દીકરો સંસ્કાર શાસ્ત્રનું ભણતર હોય છે. એમાં ગાય દોવાનું અમુક પ્રિય રાખીએ, જોગા આદિના ક્લાસ ચલાવીએ.
મને મહારાજ કોઈ એમ કહેતો હતો કે મહારાજ છે ને કોઈ આર્કિટેક્ટ કે ડિઝાઇનર બોલાતા નથી, જાતે જ બધું કરે.
સો ટકા આર્ટિટેક્ટ ડિઝાઇનર કોઈ નહીં, આર્કિટેક્ટ ડિઝાઇનર ફાઇનાન્સર બધું ભગવાનને ભરોસે.
હમ બરાબર.
રાતના જે વિચાર આવે સવારના અમલમાં મૂકી દેવાનો એમ.
હમ
એને એ રીતે જ આખે આખો તૈયાર કર્યું છે. લીપ કઈ રીતના બનાવી, પછી આ બધું ઝૂલો કઈ રીતના બનાવવું, લોકોને કઈ રીતે સગવડ પડી ત્યાં સુધી પહોંચતા હોય, એના માટે થઈને આ ગોવર્ધન આપણે બરસાણા આવ્યા છીએ.
હમ હમ
હવે આ બરસાણા ધામ બનાવ્યું છે.
બરસાના, બરસાના ધામ.
આપણે ગોવર્ધનની પ્રદક્ષિણા કરી, શ્રી જમુનાજીના દર્શન કર્યા, પછી રમારેતીના દર્શન કર્યા.
હમ કેટલી સરસ એકદમ દિવ્ય મૂર્તિ છે,
હા, એકદમ તમે વાત કરતી હોય ને એવા તમને રાધા કૃષ્ણ એકદમ ભાવ સાથેની વાતો કરતા એવી મૂર્તિ લાગે મસ્ત.
એકદમ ભાવ સાથે છે.
ઉપર રાસલીલા છે, આખી આખી રાસ કરતા આવે.
હા,
ત્યાં બધી જગ્યાએ મૂકે, પૈસા મૂકવાની મનાઈ છે.
બરાબર.
પેટી તો નથી જ મૂકી, ગૌ સેવાની કે નંદી સેવાની કે દાન પેટી કે ક્યાંય નથી મૂક્યું, પણ લખેલું છે ગુજરાતીમાં કે ભાઈ પૈસા નહીં મૂકવા, મૂકવાના નહીં, આવો આરામથી દર્શન કરો, પ્રેમથી ભજન કરો, ભોજન કરો, નિત્ય પારાયણ થાય, સત્સંગ થાય, ભજન કીર્તન કરવા માટે આવતા હોય છે.
હા, ત્યાં પૈસા રખ. હા,
પણ કોઈ પણ જાતનો સ્વાર્થ વગરની સેવા હોય ને તો સફળ થતી હોય છે. લોકોનું હિત થાય, કલ્યાણ થાય, એ એ જ ભાવથી બનાવેલું છે. એમાં
આખું વૃંદાવન બરસાના ઊભું કરી દીધું છે.
આ મારા ગોપાલભાઈ માતા છે ને જે તે વખતે પ્રેરણા કયો તો એની કેમ ઝાડ વાવ્યા, મસ્તી મસ્તીમાં વાવ્યા હતા ઝાડ, દસ દસ રૂપિયા ખર્ચી ખર્ચીને.
હા હા,
હા
પણ સાચા ભાવથી કરીએ તો ભગવાનનો આશીર્વાદ મળી જાય છે, એ જોયું છે.
હા, બરોબર ને. એટલે પગથિયાથી ઉતરી શકી, લિફ્ટથી જઈ શકીએ, જેને જેમ ફાવે એમ.
હમ કોણ? હા, અને સૌથી મોટી વાત એ છે કે ફોરેસ્ટ વાળા હાથ ઊંચા કરી દે એટલે બહુ મોટી વાત કે આપણે અહીંયા વૃક્ષો ના ઉગે.
હા, સો ટકા સો ટકા. ના, તમારે કોઈ પણ ઝાડ મૂર્ખા થાજો નહીં. નંદી શાળામાં તમે ગાંડા છો કે નંદી નહીં સચવાઈ ગયો.
હા
હજી કહું છું કે નમા માની જાવ કે નંદી શાળા ન બનાવો, ગૌશાળા લખો ભેગું એ કે નકર કોઈ ફંડે નહીં આપે.
હા હા હા,
મેં કીધું ના આપે તો હું પહોંચી પહોંચી ઉઠે, ભગવાન પર મને ભરોસો છે કૃષ્ણ
કોઈ કહે નહીં કે કચ્છમાં જ હોય, લાગે છે ઉત્તરાખંડમાં ક્યાંક ફરો છો એવું લાગે છે.
કે કચ્છ
વૃક્ષો બી એવા ટાઈપના જ છે, આવા લોંગ.
હા, એ ટાઈપ એ ટાઈપના છે હાઈટવાળા બધા ઝાડો એક ટાઈપના લાગે.
હા.
આ બધી ભગવાનની કૃપા. બાકી તો ફોરેસ્ટ ખાતા ના પાડતી, સરકારે ના પાડી હતી એ કે આ બધા ગાંડાના કામ છે.
હમ
અમે ગાંડા, આવા ગાંડા પણ હિન્દુસ્તાન ક્યાં ઉપર આવી જાય. બધી ઈશ્વરની કૃપા ને શ્રદ્ધા, નિસ્વાર્થ ભાવથી.
હમ એક વાત તો છે કે આપણે ધારી લે કોઈ વ્યક્તિ તો ગમે તે વસ્તુ કરી શકે.
હા, કરી શકે, ક્યાં સો ટકા કરી શકે તમે. આ બધી જૂની જૂની આપણી સેલ્ફી પોઈન્ટ માટે એમ્બેસેડર મનમોહનસિંહની ગાડી, પછી કચ્છ ને દેખા તો કુછ ને દેખા ને છકડા, બજાજ ચેતકના જૂના જાતના સ્કૂટરો બધા કે લોકો આવીને ફોટા ફોટા પડાવી શકે આરામથી.
હા હા હા, અચ્છા. હા
જૂની વસ્તુ.
મહારાજ, અમારા અમદાવાદમાં આવું કોઈ બનાવે ને તો દિવસના પાંચ હજાર રૂપિયા લે.
હા, અમે રૂપિયો નથી લેતા, સામેથી આપીએ છીએ લોકોને સ્કૂલને જમાડવા પ્રયોગ.
અમારા.
આ મારો જેમ તમે કીધું ગૌલોક ધામની વાત કરી તમે કે આના સ્વર્ગથી ઉપર ગૌલોક ધામની છે, તો આ એ પરમધામની આખી ઝાંખી છે.
ઓહો હો, હા,
એનાથી ઉપર જે રાધા રાણી જ્યાં બિરાજતા હોય પરમધામ જેને કહી શકીએ આપણે. વન, ઉપવન, પાવડી, કમળ, ધમણ, હિંચકા, ઝૂલા, બધું આખું પરમધામનું જે શાસ્ત્રમાં વર્ણન છે ને એ પ્રમાણે આખું બનાવેલું છે લોકોને લખે. ઓર્ગ આ ઝૂંપડી આખી ઓર્ગેનિક ધ્યાન કક્ષ જેવું છે, એટલે એ આખી ઉપર જ આવી હશે.
અચ્છા.
અમારો નિત્ય સત્સંગ થાય ને સવારે દોઢ કલાક ડેલી, સેવન્ટી ફાઈવ ત્રણ ત્રણસો ને પાસઠ દિવસ Anjar મઉ ત્યાં સુધી.
હા હા, આખા આનું બનેલું છે.
આ એકદમ આખું છાણનું છે અંદર, આખું લીપણવાળું છે.
હમ.
લાઇટ ચાલુ કરે ને ગોપાલ. આખું આ જોશો તમને આખું સો ટકા ગાડા બળદ ગાડામાંથી બનાવેલું.
હા
આ આખું ગૌમૂત્ર લીપણથી છે.
હા, ઠંડક કેટલી છે એની?
આ એક કે અમારી ગુરુ પરંપરા છે આ.
હમ
અમારા જેટલા આચાર્ય થઈ ગયા ને મંદિરના બધા, આ સુંદર સાહેબ મહારાજ એ લલિતા શ્રીનો અવતાર હતા, આ રસાત્મી સદગુરુ જે રાધાજીનો અવતાર હતા.
બરાબર. હા હા. હમ
ને સાત દિવસ સુધી અમને આ અમને આ મળ્યા હતા જેસલતોની સમાધિ પાસે. બધું એને જ્ઞાન આપ્યું, અક્ષર અક્ષરાતીત પરમધામ સુધી ને એને પછીની આ પ્રણાલી આ છેલ્લા, એના પછી મારો સાતમા ગાદી તરીકે.
કચ્છમાં વૃંદાવન છે આ એક પ્રકારે,
હા, કચ્છનું વૃંદાવન છે.
મિની વૃંદાવન.
હા, મિની વૃંદાવન છે. ભાવ છે, ભાવ કરવાનો હોય કોઈ પણ આ વસ્તુનું. બધા બધાની અમે એકે પગારદાર માણસ નથી.
અચ્છા
આટલું મોટું કોમ્પ્લેક્સ છે, કોઈ પગારવાળો નહીં, કોઈ ચોકીદાર નહીં, કાંઈ નહીં. ડેલી સવારના પચાસ દીકરીઓ આવે ગામમાંથી પગે હાલીને ડેલી ત્રણસો.
અચ્છા, હા હા.
ટાઢ હોય, વરસાદ હોય, ઠંડી હોય, બધી ડેરીઓ સાફ કરે, બધા બોર કાઢે, બધા ટ્રેક્ટર ભરીને મૂકે, લેડીઝો બધી બધી કરોડોપતિ અબજોપતિ. ઘરે પાણીનું કરશું ન પડે, પણ અહીંયા રોજ પગે હાલીને આવે. કોઈ પણ જાતનો સ્વાર્થ વગર સેવા કરે. પ્રકૃતિનું ધ્યાન રાખો ને પશુઓને સાચવો, બાકી તો બધું માણસો ખોટું બધું કઈ કરીને કરતા હોય. આપણે ગુજરાત ફર્સ્ટની બસ કા.
ક્યાં ગયા કૌશિકભાઈ? હા, આ રથ, હા હું બતાવું આખો જનરથ.
હા, રથ વેરી ગુડ.
આપ અહીંયા. હા, આખો પ્લાન એ રીતે કર્યું કે દરેક જગ્યા દરેક માણસ તો કઈ રીતે આવી શકે.
હા હા, ના આવી શકે.
એટલે અમે કે અમે સ્ટુડિયો લઈને જઈએ દરેક જગ્યાએ, એમ બધું કરેલું છે.
હા, બધા જ ગયા.
આ સ્ટુડિયો, પોડકાસ્ટનો સ્ટુડિયો, બધી વસ્તુ અહીંયા આવો.
બરાબર, આમાં હા બરાબર, વેરી ગુડ.
આ રીતના આખી અહીંયા પોડકાસ્ટ થઈ જાય, ઇન્ટરવ્યૂ.
સીધે સીધું કરવાનું, બરાબર, સીધે સીધું કરી શકો લાવ્યો, બરાબર.
હા, સીધે સીધું. હા હા હા. કોઈ એવી જગ્યા ના હોય કે ઇન્ટરવ્યૂ ક્યાં કરીએ, તો આને બે અંદર બેસીને કરી દઈએ.
હા બરાબર,
બધી ફેસિલિટી એવી જ છે આખી, પૂરા ટેકનોલોજી પૂરી વાપરી છે.
બહુ સરસ છે આપણે. Thank you. અમારે તમારા રૂમમાં કરશું પછી.
ના ના, આ મારી યાદગીરી.
હા
તમારા જે આ પુસ્તક, આના વિશે તો આપ જાણતા જ હશો, તપોભૂમિ કરીને મોદી સાહેબને આદેશ ઉપર કરી હતી, લખી હતી.
જી, હા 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 હા, રાજસ્થાન. હા અત્યારે
હમ આને અંદર સાડા ત્રણસો મંદિરો છે ગુજરાતના.
આની અંદર, બરાબર.
મોદી સાહેબે કીધેલું કે પથ્થર બોલતા કરો, તો આ બાર વર્ષના મહેનત બાદ આ થયું.
ખરો કે Gujarat First મેં વાતને પકડી.
હવે આને અંદર છે ને દરેક પેજ ઉપર એક ક્યુઆર કોડ છે, આને સ્કેન કરો એટલે આખી ડોક્યુમેન્ટરી ખુલી જાય.
હા, ક્યુઆર કોડ બરાબર, એને વિશે આખી મતલબ આખી માહિતી આવી જાય, આખી એમાં ખોલીએ, બધા ઉપર મૂકેલું ક્યુઆર કાર્ડ.
બરાબર. હા, એટલે સાડા ત્રણસોથી વધારે ડોક્યુમેન્ટરી, એટલે વાંચી બી શકો, જોઈ બી શકો અને સાંભળી બી શકો એમ.
હવે આ આને જોઈ શકો. હવે હવે અમારી બનાવજો ગોવર્ધનની.
હા, સૌથી સારામાં સારી બાબત એ છે કે આપ આટલા મોટા મહંત છો આપ, પણ એક લેશ માત્ર બી એવું પેલું નથી એમ.
હા, ના કાંઈ નથી આપણે.
સરળ સરળ સ્વભાવ.
અમારી કચ્છની પ્રસાદી.
વાહ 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 વાહ.
લાવ ગોપાલજી. હા,
વાહ વાહ.
પ્રતીક પ્રતીક રૂપે.